અને બીજી ગુમાઈ ગયેલી જતી રેલી આબરૂ રૂપિયાથી કોઈ દાડો મળતી નહીં. રમેશભાઈ, દુનિયામાં બધા કોમ કરવાના, અરે રે બધો ધંધો કરવાનો, પણ એવું કોમ કોઈ દાડો નહીં કરવાનો. આપણા દખે આપણા માવતરને પાઘડી બીજાના ખોરામાં ઉતારવી પડે, આપણા દખે માવતરના કોકના હાથ જોડવા પડે, એવું કોમ કોઈ દાડો નહીં કરવા.
તો એક થઈ ગયો. અરે કદાચ જો હું
ડુંગરા નડતા નથી અને વેતી નદીઓના પથરા આડા આવતા નહીં, અને તારા જેવી દૈત દેવી હોય ને દુનિયાના કોમણ ટોમણ કદી નડતા નહીં. રાતડીઓ રાતડીઓ હોબળો ન પાયા વગરનું ચડતર નકામો, અને ભણતર ગણતર વગરનું નકામો, અને આપણું જીવતર તો દેવીઓ વગર નકોમું પડે. દેવું દેવું થાય તો ભરી વળશું, અને દુશ્મન થાશે તો કજીયો ન ઝઘડો કરી લડી વરશું, પણ તારા જેવી માતા અમારાથી રિહાય તે દાડા અમારે ચોજઈ બેહવાનો વારો આવશે. અમારે દુનિયાની આશા.
મોટિયાળી પાઘડી ન પાઘડી ના ચડે, મોટિયાળી પાઘડી ન પાઘડી ના ચડે, મારી સગતમાં વારી રે હારે. એ મોથે લાલ પાઘડી ન પાઘડી ના ચડે, મોથે લાલ પાઘડી ન પાઘડી ના ચડે, રાતડિયાની સગત રેજે સદાય મારી ભેડે. એ મોટિયાળી પાઘડી પાઘડી ના ચડે, મોટિયાળી પાઘડી પાઘડી ના ચડે, મારી સગતમાં સદાય મારી હારે. વેરણે રે બેહી સગતમાં આવો મારે ઘેર. લીલી વાડી લીલા ઓમો લીલી નાગરવેલ, લીલી વાડી લીલા ઓમો લીલી નાગરવેલ, વેરણે રે બેહી સગતમાં આવો મારે ઘેર. આવતા જાતા ઝોલો લાગ્યો, આવતા જાતા ઝોલો લાગ્યો, ભલ મારી માં, રખડે રે બેહી શક્તિમાં આવો મારે ઘેર.